ગુજરાતમાંથી હાલ મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. Sabarkantha અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો Sabar Dairy ખાતે વિરોધ પ્રદર્શન કરવા માટે એકત્રિત થયા હતા, ત્યારે ત્યાં મસમોટો પોલીસ કાફલો છે તે ડેરી દ્વારા ખડકી દેવામાં આવ્યો હતો. પશુપાલકો ઈચ્છી રહ્યા હતા કે તેમની જે રજૂઆત અને તેમનું જે વિરોધ પ્રદર્શન છે તે તેઓ સાબર ડેરીના કમ્પાઉન્ડમાં જઈને કરે, પરંતુ તેમને કમ્પાઉન્ડમાં જતા રોકવામાં આવ્યા અને ત્યારબાદ જે સમગ્ર પશુપાલકો જે ત્યાં એકઠા થયા હતા તેમને ક્યાંક ને ક્યાંક વિરોધ પ્રદર્શન છે તે હિંસક રીતે આગળ વધ્યું. સાબર ડેરીના ગેટને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું અને ત્યારબાદ પોલીસ દ્વારા છે તે આ ટોળાને વિખેરવા માટે વીસથી વધારે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. આ જે સમગ્ર અથડામણ પોલીસ અને પશુપાલકો વચ્ચે થઈ તેમાં કેટલાક લોકોને ઈજા પહોંચી છે, પોલીસ કર્મચારીઓને પણ ઈજા પહોંચી છે, તો તેમને એકસો આઠ મારફતે હાલ સારવાર માટે ખસેડવામાં આવ્યો હોવાના પણ સમાચારો સામે આવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. ગુજરાતમાં પોતાના હક માટે, પોતાની રજૂઆત માટે કોઈ પણ વર્ગને હવે રસ્તા પર ઉતરવું પડે છે તેમાં કોઈ નવાઈ નથી રહી. તે પછી કર્મચારીઓ હોય, મજૂર વર્ગ હોય, ખેડૂતો હોય અને હવે બાકી રહેતું હતું તો પશુપાલકોને પણ પોતાના હક માટે રસ્તા ઉપર ઉતરવું પડ્યું છે. ઉલ્લેખનીય છે કે Sabar Dairy દ્વારા Sabarkantha અને અરવલ્લીના જે પશુપાલકો છે તેને દર વર્ષે જે નફો થાય તે પ્રમાણે ભાવફેરના પૈસા અને ટકાવારી ચૂકવવામાં આવતી હોય છે. ત્યારે ગત વર્ષ કરતા આ વર્ષે સો કરોડ જેટલા રૂપિયા ઓછા, એટલે ઘણી બધી ટકાવારી જે છે તે ઘટી છે ભાવફેરના પૈસામાં, જેના કારણે જે ભાવ વધારો ઓછો અપાયો છે તેના કારણે પશુપાલકોમાં ખૂબ રોષ જોવા મળી રહ્યો હતો. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ પશુપાલકો દ્વારા જે ચીમકી છે તે આપવામાં આવી હતી કે જે તેમને ગત વર્ષે ભાવ વધારો મળ્યો હતો તેટલો ભાવ વધારો જો આ વર્ષે નહીં મળે તો તેમના દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે, સાબર ડેરીનો ઘેરાવ કરવામાં આવશે, સાબર ડેરીના દૂધના ટેન્કરોને પણ રોકવામાં આવશે. આ પ્રકારની અનેક વખત તેમના દ્વારા જે મૌખિક રજૂઆત છે તે કરવામાં આવી હતી, પરંતુ અંતે જે નિયામક મંડળ છે તેમના દ્વારા કોઈ પણ પ્રકારનો ખુલાસો આપવામાં નથી આવ્યો, જેના કારણે આજે જે અરવલ્લી અને Sabarkantha ના પશુપાલકો છે તે સાબર ડેરીની સામે વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા હતા. શાંતિપૂર્ણ ગાંધી ચિંધ્યા માર્ગે આ વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું હતું, પરંતુ એંસી જેટલા જે પોલીસ કર્મચારીઓ છે તે પછી ડીવાયએસપીથી લઈ પીએસઆઈથી લઈ કોન્સ્ટેબલથી લઈ તમામ જે પોલીસ કાફલો છે તેમના દ્વારા તેમને કમ્પાઉન્ડમાં જતા અટકાવવામાં આવ્યા હતા તેવી વાત અત્યારે સામે આવી રહી છે. અને તેના કારણે આ ટોળું જે છે હિંસક બન્યું અને ત્યારબાદ તોડફોડ કરવામાં આવી, ગેટને નુકસાન પહોંચાડવામાં આવ્યું અને સામે પક્ષે પોલીસ દ્વારા છે તે આ ટોળાને વિખેરવા માટે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. સમગ્ર બાબતને લઈ અને હાલ પશુપાલકોનો ઉગ્ર વિરોધ છે અને તેમનો પ્રશ્ન એ જ છે કે શા માટે આટલા બધા જે ભાવ વધારાના પૈસા છે તેમાં ઘટાડો નોંધાયો છે, તેનો ખુલાસો હજી સુધી સાબર ડેરીના નિયામક મંડળ દ્વારા આપવામાં નથી આવ્યો. તો અહીંયા સવાલ એ પણ થાય છે કે જો ડેરીના કર્મચારી મંડળ છે, નિયામક મંડળ છે એવું ઈચ્છતા હોય કે આ જે વિરોધ પ્રદર્શન છે તે ઉગ્ર ન બને, તો ત્યાં જે પશુપાલકો આવ્યા હતા તેમને શાંતિપૂર્ણ જવાબ આપવા જોઈએ, પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ અને ખુલાસાઓ આપવા જોઈએ. પરંતુ છેલ્લા ઘણા સમયથી પશુપાલકો દ્વારા જ્યારે પ્રશ્ન પૂછવામાં આવે છે ત્યારે માત્ર અને માત્ર સાબર ડેરીના જે નિયામક મંડળ છે તેમના દ્વારા એવો જ જવાબ આપવામાં આવે છે કે હજી સુધી ઓડિટ રિપોર્ટ આવ્યો નથી. તો સામે પશુપાલકોનું કહેવું છે કે જો ઓડિટ રિપોર્ટ નથી આવ્યો તેવું ન બની શકે અને કદાચ ન પણ આવ્યો હોય તો તેમને તેવી જાહેરાત કરવી જોઈએ કે અત્યાર સુધીમાં તેમને જે લાગી રહ્યું છે તે પ્રમાણે આટલા ટકાનો ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે અને આગામી સમયમાં વધારે ભાવ વધારો છે તે જાહેર કરવામાં આવશે, તેઓ ક્યાંક ને ક્યાંક જે આશ્વાસન છે તે પણ આપવું જોઈએ. પણ આ કોઈ જ પ્રકારની કાર્યવાહી Sabar Dairy દ્વારા નથી થઈ અને સાબર ડેરીનું જે સંચાલન છે તે કોઈ એક જ વ્યક્તિ દ્વારા કરવામાં આવતું હોય તે પ્રકારના આક્ષેપો પણ અત્યારે જોવા મળી રહ્યા છે. હાલ તંગદિલીનો જે માહોલ છે તે Sabar Dairy બહાર જોવા મળી રહ્યો છે અને જે ઈજાગ્રસ્તો છે તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ત્યારે આ ઉગ્ર જે હિલચાલ જોવા મળી છે, વિરોધ પ્રદર્શન જોવા મળ્યું છે, તેને અંતે આગામી સમયમાં પશુપાલકોને ન્યાય મળે છે કે નહીં તેના પર સૌ કોઈની નજર છે. નમસ્કાર.